નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આગામી દિવસોમાં કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો. રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીનું જોર વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. સવારે ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થશે. લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. 22 ડિસેમ્બર પછી ઠંડીમાં વધારો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર 16મી તારીખે ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદની સંભાવના છે. 17થી 20 દરમિયાન અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. આમ દિવાળીના તહેવારો વખતે પણ વરસાદની સંભાવનાથી લોકોમાં ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે. દરમિયાન ગુજરાતને દ્વારે શિયાળો પણ ટકોરા મારી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત તરફ જતા મુસાફરોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરી મળી રહે તે માટે ઉધના અને વલસાડ સ્ટેશનો પરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ ટ્રેનો 14થી 29 ઓક્ટોબર સુધી ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરો માટે દોડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબ પોલીસ રાજ્યમાં પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ દ્વારા સમર્થિત આતંકવાદી નેટવર્ક સામે સતત કાર્યવાહી કરી રહી છે. આ સંદર્ભમાં ગુરુવારે જલંધર કાઉન્ટર ઇન્ટેલિજન્સ પ્રબંધિત સંગઠન બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના એક આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કર્યો અને બે આરોપીઓ ઉપરાંત ગુરજિંદરસિંહ અને દિવાનસિંહની ધરપકડ કરવામાં આવી. આરોપીઓ પાસેથી વિસ્ફોટકો અને શસ્ત્રો પણ જપ્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે શુક્રવારે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં કથિત રીતે કફ સિરપના કારણે બાળકોના મૃત્યુની સીબીઆઈ તપાસની માંગ કરતી જાહેર હિતની અરજી ફગાવી દીધી છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ BR ગવઈની આગેવાની હેઠળ બેન્ચે અરજી ઉપર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં એક મેડિકલ વિદ્યાર્થીની પર સામૂહિક દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. પીડિતા ઓડિશાની છે અને દુર્ગાપુરની એક ખાનગી મેડિકલ કોલેજમાં બીજા વર્ષની વિદ્યાર્થીની છે. આરોપીઓનો આરોપ છે કે છોકરી શુક્રવારે રાત્રે મેડિકલ કોલેજ કેમ્પસની બહાર એક મિત્ર સાથે ફરવા ગઈ હતી, ત્યારે તેના ઉપર નિર્દયતાથી હુમલો કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીના તહેવારમાં ફટાકડા ફોડવાને લઈને ગુજરાત સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ સુપ્રીમ કોર્ટના આદેશનું ખાસ પાલન કરવાનું રહેશે. રાત્રે 8 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે. આ ઉપરાંત બેસતા વર્ષે પણ રાત્રે 35 મિનિટ સુધી ફટાકડા ફોડવાની મંજૂરી આપવા માટે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીથી મોટા સમાચાર. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવસારી જિલ્લામાં બનતી મેંગો આકારના બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાતે પહોંચ્યા. અમદાવાદથી મુંબઈ સુધીના 508 કિલોમીટર લાંબા બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં બિલીમોરા મહત્વપૂર્ણ સ્ટોપેજ તરીકે ઉભરી રહ્યું છે. કેન્દ્રીય રેલવે મંત્રીએ બુલેટ ટ્રેનના પ્રથમ ટ્રાયલ રન માટે શરૂ થયેલી તૈયારીઓની સમીક્ષા કરી, સાથે જ જાપાનીઝ ટેકનોલોજીથી ચાલતા પ્રોજેક્ટના કામની પણ પ્રક્રિયા નિહાળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ગિરનાર પર્વત ઉપર ગોરખનાથની મૂર્તિને ખંડિત કરનાર આરોપી ઝડપાયો છે. સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થવા માટે મંદિરના સેવાદાર કિશોર કુકરેજા અને ફોટોગ્રાફર રમેશ ભટ્ટે સમગ્ર ઘટના ચોરી અને તોડફોડમાં ઉપજાવી કાઢવા માટે તરખટ રચ્યું હતું, જેનો જૂનાગઢ પોલીસે ખુલાસો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં અંધશ્રદ્ધાના નામે શ્રદ્ધાળુઓને લૂંટવાનું અને પોતાની જ સગીર દીકરીનું શોષણ કરવાનું એક ચોંકાવનારું ષડયંત્ર સુરતના વેલંજા ગામેથી ઝડપાયું છે. મૂળ અમરેલી અને ભાવનગરના એક દંપતીએ પોતાની દીકરીને માત્ર 3 વર્ષની ઉંમરથી જ મોગલ માતાની ભોયમાં જાહેર કરીને ધૂણતા શીખવાડી હતી અને છેલ્લા 12 વર્ષથી આર્થિક છેતરપિંડી પણ આચરતા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.